સુરતમાં વસતા દિવ્યાંગ કનુભાઈ ટેલરની ફૂટપાથથી પદ્મશ્રી એવોર્ડ સુધીની જીવન સંઘર્ષ ગાથા પર Kanubhai the great Gujarati film બની છે. તેના નિર્માતા મહાવીરસિંહ પરમારે બનાવેલી ફિલ્મ સાંસદ રંજનબેન ભટ્ટે નિહાળી હતી.
મુંજાલ શ્રોફે શ્રી કનુભાઈ ટેલરની સંસ્થામાં નહીં જવા માટે કોર્ટને ઘણી વિનંતીઓ કરી હતી, પણ આખરે કોર્ટે નમતું. હવે મુંજાલ શ્રોફના ભવિષ્યનો ફેસલો એના વર્તન અને શ્રી કનુભાઈ ટેલરના રિપોર્ટ ઉપર નિર્ભર રહેશે.
અરે, અમારી સંસ્થા પચીસ વર્ષ પૂરા કરવા જઈ રહી છે, એનું એક નાનકડું સેલિબ્રેશન રાખ્યું છે.
અને સંસ્થાના બાળકોએ તો જીદ પકડી છે કે આ વખતે સુપરસ્ટાર મુંજાલ શ્રોફને જ બોલાવો. તો મુંજાલભાઈ, તમે આ રવિવારે એકાદ કલાક માટે ઓનરરી આવશો તો?
ઓનરરી?
હમ.
પાંચ લાખનું સાઇનિંગ અમાઉન્ટ પણ આવી ગયું ને? હા, આવી ગયું છે.
જી મેડમ, કનુભાઈ જે ટેલર ફિલ્મ જે અત્યારે જોવામાં આવી, કેવી લાગી?
કનુભાઈ ધ ગ્રેટ, સાચે કનુભાઈના જીવનમાંથી શીખવાને જાણવા જેવું છે. અને કનુભાઈની સાથે હીરો તરીકે કામ કરતા મિસ્ટર શ્રોફ પોતે કેટલા એક વિચારથી ઊંચાઈ અને પોતાને એક ઘમંડ સાથે જીવન જીવતા, દરેક વ્યક્તિને નાના અને તુચ્છ ગણવું, પણ જ્યારે એમનાથી એક ભૂલ થાય અને ભૂલ પછી સજા, અને એ સજામાં કનુભાઈ ટેલરના જ આશ્રમમાં રહેવા જવાની સજા થાય, ત્યાં રહે અને રહ્યા પછી દિવ્યાંગ બાળકોની વચ્ચે, પરંતુ કનુભાઈના જીવનની ગાથા વાંચીને અને એક દીકરો જ્યારે આગમાં એ ફસાય છે રૂમમાં, એમને બચાવવા જવું અને બચાવીને પાછું આવવું, ત્યાર પછી જે પોતાના મનનું પરિવર્તન થાય છે, આ દરેક વ્યક્તિએ શીખવા જેવું છે કે જીવનમાં ભગવાને તમને ખૂબ ઊંચાઈ આપી, તમે ખૂબ સિદ્ધિ મેળવી, પણ જો તમે તમારા જીવનમાંથી, તમારા સ્વભાવમાંથી તમે ઘમંડ, અભિમાન એ જો સાથે રાખીને ચાલશો તો ક્યારેય એ સિદ્ધિને તમે ટકાવી નહીં શકો. ભગવાને આપેલું જે કંઈ તમને અમૂલ્ય ભેટ છે એને ખૂબ પ્રેમથી સંભાળો, લોકોની સાથે શેર કરો, લોકો નાનામાં નાના માણસને સમજવા, સાંભળવા અને એની સાથે એને મદદ કરવાનો આપણે સૌ પ્રયત્ન કરીએ. આ બધો જ વિચાર આ પિક્ચરમાં આપવામાં આવ્યો છે. ખરેખર કનુભાઈને અને અમારા મહેન્દ્રસિંહને ખૂબ અભિનંદન આપું છું કે સમાજમાં દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં કેવા પ્રેમ નિર્મલ અને નરમાશથી રહેવું જોઈએ, એ આ બોધપાઠ આ પિક્ચરમાં આપ્યો છે.
લોકોને શું સંદેશો પાઠવશો આ ફિલ્મને લઈને?
આ ફિલ્મ જોવી જોઈએ દરેક વ્યક્તિએ. આપણી ગુજરાતી છે, આપણી માતૃભાષામાં બનાવેલી આ પિક્ચર છે અને આપણે આપણી માતૃભાષામાં બનાવેલું પિક્ચર અને એ આપણું વડોદરામાંથી જ બનેલું પિક્ચર છે, તો વડોદરાવાસીએ તો એક પણ પરિવાર કે ઘર એવું ના હોવું જોઈએ કે જે પિક્ચર જોવા ના આવે. એટલે ગુજરાતના કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ખૂણામાં હોય, ભલે ને બીજા રાજ્યમાં પણ આ પિક્ચર પ્રચલિત થાય, પ્રસારિત થાય, પણ ગુજરાતી એક પણ આ પિક્ચર જોયા વગર ન રહે એવું મારા. અને એમાંય મારો વડોદરા, વડોદરા એવું છે કે હંમેશા મદદ કરવા વાળું વડોદરા છે. તો આ તો આપણા જીવનના બોધપાઠ લેવા માટેનું અને સાથે ખરેખર ખૂબ સમજવા જેવું પિક્ચર છે કે દિવ્યાંગ વ્યક્તિ શું ન કરી શકે સંઘર્ષ પછી પણ. અને એક હીરો બનેલો ભાઈ જે આસમાને ઉડતો હોય એ કનુભાઈના જીવન ચરિત્રનું વાંચીને એ પાછા જમીન પર આવી જાય, આ બંને સંદેશ આ પિક્ચરમાં છે. આપના માધ્યમથી દરેક લોકોને આ પિક્ચર જોવા માટે હું આમંત્રણ આપું. ધન્યવાદ.
પહેલાં તો હું હું એ વાત કહીશ કે ચાહે મારા આખા ફિલ્મમાં રોલ માત્ર નાનો હશે, પણ આવી ફિલ્મનો એક હિસ્સા બનીને મને બહુ જ વધારે ગ્રેટફુલ ફીલ થાય છે અને હું બહુ જ વધારે થેન્કફુલ છું કે મને આ લોકોએ એક પ્રોજેક્ટનું આ એક પાર્ટ બનાવ્યો. અને આ પિક્ચરને ઓલમોસ્ટ જેટલું મેં સાંભળ્યું છે, ચાર વર્ષથી એ લોકો આની આના પર લાગેલા હતા, જે કનુ કનુભાઈને મળવાથી, ત્યાંથી લઈને સ્ક્રિપ્ટ લખવાથી, અને જ્યારે આટલા મહાન આદમી લોકો આમાં જોડાયેલા છે, જેમ કે મહેન્દ્ર સર છે, વનરાજ સર છે, અને બધા બધાના હળીમળીને સહયોગ સાથે આ ફિલ્મ બનેલું છે. અને હું બહુ જ વધારે બહુ બહુ જ વધારે ખુશ છું કે આજે રંજનબેન અમારા સાથે આવ્યા અને બધા લોકો પધાર્યા અને અમારી પિક્ચર જોવા માટે. એટલે તમે પણ અગર નથી જોયું તો પ્લીઝ જોવા આવજો અને અમને બધાને સપોર્ટ કરજો, કેમ કે આ ફિલ્મનો મેસેજ એક એવો મેસેજ છે જે હર એક નાગરિકને પહોંચવો જોઈએ, હર એક હર એક માણસને પહોંચવો જોઈએ, કેમ કે વાત એટલી જ છે કે માણસ ક્યારેક પોતાના શરીરથી અપંગ નથી હોતો, ખાલી દિમાગથી હોય છે. અને એ વાત કનુભાઈ કરતાં બેટર કોણ જ સમજાવી શકે છે? તો પ્લીઝ તમે જોવા આવજો અને અમે બધાને બહુ જ વધારે પ્રેમ અને સત્કાર આપજો.
ઇન્સ્પાયરિંગ છે, એટલા માટે હું આટલો નાનો બેબી લઈને બી જોવા આવી છું. અને હું બધાને વિનંતી કરીશ કે મૂવી જોવા તો જરૂરથી આવજો, કારણ કે છોકરાઓને તો જોવા જ જેવું છે, છોકરાઓ માટે ખાસ જોવા જેવું છે. તો બને ત્યાં સુધી છોકરાઓને લઈને આવજો એવી મારી બધાને વિનંતી છે.
છે. ખરેખર બહુ જ સરસ મૂવી છે. Thank you.
આપનું શુભ નામ?
મારું નામ યેની છે, યેની પટેલ. અને આ મૂવી માટે મેં બહુ સારા રિવ્યૂ સાંભળેલા એટલે હું જોવા આવેલી અને જોયા પછી એવું લાગ્યું કે ના, બહુ જ સરસ મૂવી છે અને ખાસ કરીને નાના બાળકોને તો લઈ જ આવવા જોઈએ, તો એ લોકોને બી ખબર પડે કે સ્ટ્રગલ શું વસ્તુ છે. આજકાલના છોકરાઓને બધું રેડીમેડ મળે છે, તો અને નાની નાની બાબતમાં આપઘાત કરવાની કોશિશ કરતા હોય છે, એ બધું કરતા હોય છે, તો એ લોકો માટે ખાસ જોવાની જરૂર છે. અને યંગ એજવાળા જે છે કે ચૌદથી અઢાર વર્ષના છોકરાઓ છે, એમના માટે તો બહુ જ ફાઇન મૂવી છે, તો એમને તો જરૂરથી લઈને આવજો એવી મારી વિનંતી છે.
અને હું આપ સૌને એ કહેવા માંગુ છું કે આ મૂવી આપ જરૂર જોવા આવો, બધા જોજો, ખૂબ ઇન્સ્પિરેશન, ખૂબ મોટિવેશન મળશે. આ મૂવી એક હંડ્રેડ પર્સન્ટ હેન્ડીકેપ માણસ કનુભાઈ ટેલર ઉપર છે અને એમની જે જર્ની છે સંઘર્ષમય, જે સ્ટાર્ટિંગમાં ફૂટપાથમાં હતા ત્યાંથી લઈને પદ્મશ્રીની જર્ની, નાનપણમાં ઘસડાઈને સ્કૂલે જવું ને આજે ડૉક્ટરેટ ડિગ્રી લેવી, એ જર્ની આ મૂવીના અંદર ખૂબ સરસ રીતના બતાવવામાં છે બતાવવામાં આવી છે, જેનાથી હરેક માણસને એક અલગ મોટિવેશન મળે કે ભાઈ, આપણા હાથ પગ હોય ના હોય, કંઈ પણ હોય, પણ જીવન જીવવું જોઈએ, જીવનમાં એક જોશ હોવો જોઈએ. એ સ્ટોરી અમે લઈને આવ્યા છીએ અને હું સૌને રિક્વેસ્ટ કરું, આપ એક વખત જુઓ, આપના બાળકોને બતાવો, ખૂબ મોટિવેશન મળશે. કનુ બાપા પોતે એક વખત સુસાઇડનો વિચાર લઈને બેઠા હતા કે ના, હવે મારે નથી જીવવું, હું કંટાળી ગયો છું. પણ એના પછી એમને એક રિયલાઇઝેશન થયું કે ના, આ જીવન ભગવાને મને આપ્યું છે તો મારે કંઈક કરવું જોઈએ. અને એમને પછી બીજા વિકલાંગો માટે, જેમને હવે આજે આપણે દિવ્યાંગ કહીએ છીએ, એમની સેવા શરૂ કરી અને આજ સુધી ત્રીસ હજાર બાળકોને ભણાવ્યા, એમને સારવાર આપી અને આજે જોબ અપાવી છે. એટલે એમનું ખૂબ સારું કામ છે. આપ સૌ મૂવી જુઓ, એના માટે મારો આગ્રહ છે. Thank you.
દર્શકોનો પ્રતિસાદ કેવો છે?
દર્શકો જેટલા લોકોએ જોયું છે ને, આજે બધા પ્રોડક્શન હાઉસને thank you કહે છે કે યાર, ખૂબ સરસ મૂવી, તમે આ જમાનામાં ખૂબ અલગ મૂવી બનાવી છે, એના માટે thank you, બધા એમ કહે છે. અને આજે અમે તમને thank you કહીએ છીએ કે આપ સૌ આવ્યા જોવા માટે, એના માટે ખૂબ ખૂબ thank you.
ખૂબ પ્રેરણાદાયી મૂવી છે. કોઈ પણ વ્યક્તિ વિકલાંગ હોય કે જે બધી રીતે સ્વસ્થ છે, એ વ્યક્તિ જીવનમાં સંઘર્ષમાં હિંમતભેર બેઠો થઈ શકે અને નબળા વિચાર ન આવે એવા એક સારા મેસેજ સાથેનું આ પિક્ચર કનુભાઈ ધ ગ્રેટ રિયલમાં the great picture છે અને વ્યક્તિને, દરેક વ્યક્તિને ગ્રેટ બનાવીને એવા ખૂબ સારા મેસેજ વાળું પિક્ચર છે. અને આજે આ મૂવી માટે આપણા વડોદરાના માનનીય સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ પણ પધાર્યા હતા અને એમને ખૂબ એટલે ખૂબ જ ગમ્યું પિક્ચર. અને આવા જ પિક્ચરને ગુજરાતી અથવા તો સેન્સર બોર્ડે પણ પરમિશન આપવી જોઈએ કે જે જીવનને એક સાચો મેસેજ મળે છે.
મારધાડથી વ્યક્તિના જીવનમાં ખૂબ વિકૃતિ આવે છે, જ્યારે આ એક પિક્ચર ખૂબ સારો મેસેજ આપીને જાય છે અને એ જરૂરી છે. બાળકોને કે મોટાને, દરેક વ્યક્તિને આ દેખાડવું અને જોવું જરૂરી છે. મારી સાથે સૌરાષ્ટ્ર કચ્છના પ્રમુખ બા શ્રી કુંદનબા જાડેજા છે અને અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘના પ્રમુખ બા શ્રી વિરેન્દ્રબા અને ઉપપ્રમુખ બા શ્રી દિવ્યાબા વાઘેલા છે. હું બંને બહેનોને કહીશ કે આપ પણ આપના અભિપ્રાયો જણાવો. જય માતાજી.
જે કનુભાઈ ફિલ્મ છે, તમે જોઈ, કેવું લાગે?
બહુ સારું પિક્ચર છે, બધાને જોવા લાયક છે. બાળકો સાથે પણ જોવા જેવું પિક્ચર છે, અનુસરવા જેવું પિક્ચર છે. ગમે એટલો પૈસો હોય, અભિમાન નહીં રાખવા જેવું છે અને જે દિવ્યાંગ બાળકો છે એને આગળ લાવવા માટે બહુ જ પ્રોત્સાહનદાયક પિક્ચર છે. બહુ સારું છે પિક્ચર.
માતાજી,
ખરેખર આ ફિલ્મ કેવી છે? આ કનુભાઈ તો ફિલ્મ જોવા આવ્યા છે, ખરેખર ફિલ્મ કેવી લાગે?
આ ફિલ્મ હું ત્રીજી વાર જોવા આવી છું, પણ ત્યાં સુધીમાં ક્યારેય એવું નથી લાગતું કે બસ હવે નથી જોવું. એ આપણને જકડી રાખે છે અને અપંગોને અપંગ નહીં પગભર બનાવો એવો એક મેસેજ આપે છે. અને વનરાજસિંહ સિસોદિયાએ જે પિક્ચરમાં બતાવ્યું છે કે જેટલું અભિમાન હતું એ બધું અભિમાન ક્યારેય છેક સુધી ચાલતું જ નથી. એટલે કોઈ દિવસ કોઈ વસ્તુનું અભિમાન કે સ્ટારડમ છે મારી પાસે, મારી પાસે પૈસો છે એ મહત્વનું નથી, માણસાઈ મહત્વની છે. આવો એક મેસેજ આ પિક્ચર દ્વારા મળે છે.
દર્શકો તરફથી કેવો અભિપ્રાય રહેશે?
દર્શકો તરફથી અમને બહુ સારો અભિપ્રાય મળે છે. નાના બાળકથી લઈને વયોવૃદ્ધ સુધીના બધા જ આ પિક્ચર જોવા માટે પ્રેરાય છે અને આવે છે.
અમે આ હું પણ આ બાપે કીધું એમ આ ચોથી પાંચમી વાર આ મૂવી જોવા આવી છું. તો હું એટલું જ કહીશ કે આપણે નાના બાળકોને સિંઘમ જેવું મૂવી જોવે છે તો તરત એનું અનુસરણ કરે છે. અને આ પિક્ચરમાં પણ આગળ દેખાડ્યું છે કે આપણા પિક્ચરોનો હીરો એવો હોવો જોઈએ કે જે સમાજને કંઈક પ્રેરણા આપે, એમાંથી કંઈક આપણે શીખી શકીએ. તો આ મૂવી ખૂબ જ મોટિવેશન વાળું છે. અબાલ વૃદ્ધ બધાએ જોવું જોઈએ અને દરેક બાળકો સાથે, પોતાના પરિવાર સાથે ખાસ આમ ખાસ અને ખાસ આપણા વડોદરામાં બન્યું છે. જેમ રંજનબેન ભટ્ટે અગાઉ કીધું એમ આપણા વડોદરાવાસીએ તો ખાસ જોવા પધારવું જોઈએ એવું અમે હાર્દિક નિમંત્રણ આપી છીએ. અને ખૂબ જ સરસ મૂવી છે અને અમને આનો ખૂબ જ રિવ્યુ સારો મળી રહ્યો છે. તો પ્રેરણાદાયક મૂવી છે, દરેકે જોવું જોઈએ. જય માતા.
મીડિયાના માધ્યમથી હું બરોડા તેમજ આખા ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે અમે બહુ પ્રેમથી એક ફિલ્મ બનાવી છે, જેનું નામ છે કનુભાઈ ધ ગ્રેટ. એક એવી વ્યક્તિ જે ફૂટપાથ પરથી શરૂ કરી અને પદ્મશ્રી સુધી પહોંચે છે, એની સંઘર્ષમય જીવન ગાથાને અમે મનોરંજન સાથે ફિલ્મના માધ્યમથી કંડારી છે. માટે આપ સૌને રિક્વેસ્ટ છે કે આપ ફિલ્મ જોવા જજો. પંદર ડિસેમ્બરથી આખા ગુજરાતમાં ફિલ્મ ચાલે જ છે. બીજું, આપના નજીકના થિયેટરમાં જઈને આપ ડિમાન્ડ કરશો કે અમારે પચીસ પચાસ સો લોકોને ફિલ્મ જોવી છે, તો એ થિયેટરવાળા પણ એ શો એરેન્જ કરી આપશે. તો આપના રિક્વેસ્ટથી આપને નજીકમાં પણ આ ફિલ્મ જોવા મળશે. આ ફિલ્મ જોવી એટલા માટે જરૂરી છે કે ડગલે ને પગલે આપણે સૌ ઉપરવાળાને ફરિયાદ કરીએ છીએ કે ભગવાન, તે મને આ નથી આપ્યું, પેલું નથી આપ્યું, તે મારી જોડે આવું કર્યું, ફલાણું કર્યું. એટલે જ્યારે આપણે કનુ બાપાને જોઈએ છે, કનુભાઈ ટેલર, એમને ભગવાને ઓલરેડી ઘણું બધું નથી આપ્યું. એ પોતે સો ટકા દિવ્યાંગ છે. એમને ખાવું પીવું હોય ને તો પણ એક માણસની જરૂર પડે. છતાં એક એવી વ્યક્તિ જે પોતે હાલી ચાલી શકતી નથી, પરંતુ દરેક પરિસ્થિતિ સામે હાસ્ય સાથે એક હકારાત્મક અભિગમ દાખવીને જો લડી અને આજે પદ્મશ્રી સુધી પહોંચતી હોય, તો મને લાગે છે કે આપણી પાસે ફરિયાદ કરવાનું પછી કોઈ કારણ રહેતું નથી, કારણ કે ભગવાને તો આપણને હાથ પગ બધું જ આપ્યું. તો ક્યારેય હિંમત હારવી નહીં, હંમેશા સંઘર્ષ કરવો, જીવનમાં આગળ વધવું, આ સૌથી મોટું મોટિવેશન આ ફિલ્મમાં રહ્યું છે. બીજું, આજે બારથી પંદર વર્ષ, અઢાર વર્ષના નાના નાના બાળકો જે યુવા વર્ગના છે, કુમાર અવસ્થામાં જે આવે છે, એ લોકો નાની અમથી બાબતમાં, મતલબ પેપર સારું ના ગયું હોય, ઘરમાંથી મોબાઈલ ના આપ્યો હોય, કોઈ એમની ઈચ્છા પૂરી ના કરી હોય, તોય પોતાની જાતને રૂમમાં પેક કરી દે છે અને ઘણી વખત એ લોકો સુસાઇડ એટેમ્પ કરતા હોય છે. આવા બાળકો માટે આ ફિલ્મ ખરેખર સૌથી મોટી મોટિવેશન સાબિત થશે, કારણ કે ફિલ્મમાં એક નહીં પણ ત્રણ ત્રણ સુસાઇડ એટેમ્પ છે અને એ કેમ ન કરવા જોઈએ એનું ખૂબ સારો મેસેજ આ ફિલ્મમાં રહેલો છે. એટલે મીડિયાના માધ્યમથી મારે આપ સૌને ખાલી એટલી જ વિનંતી કરવી છે કે આ ફિલ્મ જોવો કે ના જોવો, પરંતુ આપના બાળકોને ખાસ આ ફિલ્મ દેખાડજો. વધારે નહીં કહેતો, પરંતુ આપ સૌના પ્રેમની અમને અપેક્ષા છે. ગુજરાતની જનતા માટે અમે આ ગુજરાતી સાહિત્યની એક સત્ય ઘટના આધારિત ફિલ્મ બનાવી છે, તો પ્લીઝ આપ જોવા જજો.
It's a very interesting story. So far, this is not a film. It gives a lot of message to the society that one person who is a handicap can do extraordinary than regular people. About the story, uh, our Doctor Mahendra Singh Parmar has, <clears throat> has initiated this, uh, you know, occasion across the country, and it is going to be a successful across the world. Like Doctor Kanubhai Tailor, who has done service for the Divyang, let's say more than thirty-three thousand people are depending on him. So the way he has worked, it is a very inspiring story across the world. So I wish that the film will be a definitely a successful uh, across the country as well as international level. Kanubhai is a very strong person and he has sacrificed his life, and the story gives a message to not only Divyang, it is giving a message to the entire society that how person can work if he wish. So Kanubhai always talking that ભગવાનને હું પ્રાર્થના કરું છું કે મને દુઃખ આપો. એમનો એક મેસેજ એવો હોય છે કે મને દુઃખ આપો, I can do better. So આ સ્ટોરીમાંથી શીખવાની ઘણી બધી વસ્તુઓ છે. આઈ વિશ that કે entire society can join in this film and make a successful and at least inspire others and make a story of Others people who are at least thinking that હું આ ન કરી શકું, હું આટલું જ કરી શકું, એમાંથી એ લોકો બહાર આવે. So I am really happy that Doctor Mahendrasinh Parmar સાહેબ, વનરાજસિંહ સિસોદિયા સાહેબ and entire that you know film society has taken initiative and સુરતમાં લોન્ચ થયું હતું. અ, અભિપ્રાય ઘણો સારો છે અને આપણે આશા રાખીએ છીએ કે એક્રોસ the દેશમાં આ ફિલ્મ વધુમાં વધુ અ, લોકો જોવા આવે અને ઇન્સ્પાયર થાય સ્ટોરી. Thank you.
આપનો પરિચય?
Darshansinh Solanki. I am a President, Board of Indian Plastic Institute and working with the N G O.
ચાલો, ફિલ્મ બનાવવાનો મને શોખ છે ને પહેલેથી બનાવતો જ હતો. અને પણ જ્યારે મને મારા નવા પિક્ચર, મતલબ થ્રી ઓ ક્લોકમાં મેં વનરાજસિંહ સિસોદિયા કરીને છે, એમના હીરો તરીકે જ્યારે મેં સિલેક્ટ કર્યા ત્યારે એમણે મને એક વાત કરી કે સર, અમે એક બીજું પિક્ચર બનાવી રહ્યા છે, કનુભાઈ ધ ગ્રેટ. છેલ્લા ચાર વર્ષથી પ્રયત્ન કરું છું, મને કોઈ પ્રોડ્યુસર નથી મળતા, ફાઇનાન્સર નથી મળતા, કે કારણ કે બાયોપિક ઉપર છે એટલે લગભગ કોઈ તૈયાર નહીં થતું. એમને મને કહ્યું, તમે જો ટ્રાય કરો છો અને જો આપણે ભેગા થઈને પિક્ચર બનાવીએ તો સારું બનશે. સ્ટોરી કહો મને. એટલે સ્ટોરી કીધું, બાયોપિક છે, આમાં લાખના બાર હજાર કરવાના હતા. કીધું લોકોને એટલો રસ નથી, કારણ કે લોકો થાકી હારી કંટાળીને મનોરંજન માટે પિક્ચર જોવા જતા હોય છે, ત્યાં આવી ઉપદેશવાળી પિક્ચર ક્યાં જોવા જાય એમ. પણ જ્યારે એને સ્ટોરી કીધી પછી મેં કીધું બાપાને મારે મળવું છે. એટલે બાપાને મળ્યો ને એમને, ત્યારે મને પોતાને રિયલાઇઝ થયું કે એક વ્યક્તિ જે પોતાના હાથ પગ બિલકુલ કામ નથી કરતા, પોતે જાતે જમી નથી શકતા, પોતાને સૂવું હોય પડખું ફરવું હોય તો ત્યારે માણસની જરૂર પડે છે. હવે એવા માણસે વિશે મેં જાણ્યું કે એને બચપનથી જ પોલિયો થઈ ગયો હતો અને એક ઘસડતા ઢસડતા ભણી ગણીને આગળ આવી અને એમને જે સ્ટ્રગલ કરવી પડી ને એના માટે થઈને એમને એક લડત પણ કરી હતી. અને જે બસની અંદર આપણે બસ અને ટ્રેનની અંદર રિઝર્વેશન ફોર વિકલાંગ જે આવે છે એ એમની દેન છે. અગિયાર દિવસની ભૂખ હડતાલ પોતે કરી હતી. એટલે વિકલાંગો પ્રત્યે સતત પોતે કામ કરે છે, સતત કામ કરે છે. અને એમને જ્યારે જોયું કે ભાઈ વિકલાંગો જો બે પૈસા કમાતા નહીં થાય ને તો એ લોકોનું સમાજમાં બિલકુલ માન નહીં રહે. તે એમને ભણાવવાની સાથે સાથે વિકલાંગોને ઇન્કમ થાય એના માટે સૌથી પ્રથમ પોતે પ્રેસ ચાલુ કરી અને વિકલાંગોને નોકરી રાખ્યા. તો એમાં કેટલા માણસો પોતે સમાઈ શકે, ન સમાઈ શકે, એટલે પોતે સ્કૂલ ચાલુ કરી અને કેજીથી લઈને કોલેજ સુધી વિકલાંગોને ભણાવે છે, એમને જરૂર પડે દવા કરાવે છે. અને અત્યાર સુધી એમને આડત્રીસ હજાર વિદ્યાર્થીઓને ભણાઈ ગણાઈ તૈયાર કરીને પગભર કરીને નોકરીએ લગાવ્યા છે. તો બહુ મોટું યોગદાન છે. એક એક વિકલાંગ જો આપણા ઘરની અંદર તો આપણે સાચવી નથી શકતા, જ્યારે ચાલીસ હજાર વિકલાંગોને પોતે પાળી પોષીને વાળા અને અત્યારે એમ કહી શકાય કે એમનું ઘર પોતે ચલાવી રહ્યા છે. એટલે એવી વ્યક્તિ તો ઉમદા વ્યક્તિને ખરેખર આપણે તો ભગવાન જ માનીએ છીએ અને આવું કાર્ય તો ભગવાનનો વાસ વગર થઈ શકે. એટલે મને એમ થયું કે જે માણસે જિંદગી ખુવાર કરી નાખી એના માટે હું બે કલાકની પિક્ચર ન બનાવું. અને મને તરત એમ થયું કે તારા પિક્ચર બનાવવી છે અને એ રીતે હું એ પિક્ચર બનાવી.
કારણ કે કોમેડીના યુગમાં આ પ્રકારની બાયોપિક બને.
Subscribe now and press the bell icon. Never miss an update.